ખૂબસૂરત surat શહેરની બદસુરત એક વધુ એક તસવીર હું આપને બતાવવા જઈ રહ્યો છું. surat શહેરના સિંગણપોર ચાર રસ્તા છે. સિંગણપોર ચાર રસ્તાની આપ તસવીરો જોઈ શકો છો. ચારે બાજુ પાણી ભરાયા છે. બંને રોડ જે છે પાણીમાં ગાયબ થઈ ચૂક્યા છે. ચારે બાજુ આપ પાણી જ પાણી જોશો. આજે પહેલું જ વરસાદ હતો અને પહેલા વરસાદમાં surat શહેરની આવી હાલત થઈ છે, તો આપ જોઈ શકો છો. એની બાજુમાં એક પોલીસ ચોકી છે. હું કેમેરામેનને કહીશ આ દ્રશ્યો બતાવવાની કોશિશ કરે કે આ એક પોલીસ ચોકી છે. પોલીસ ચોકીની ચારે બાજુ આપ પાણી જોશો તો પોલીસ કર્મીઓ જે છે એ પણ પોલીસની ચોકીની બહાર જ ઊભા રહ્યા છે અને ચારે બાજુ આપને પાણી જ પાણી નજર આવશે. surat શહેરની ખૂબસૂરત તસવીરો આ જે છે એ આપને surat શહેરમાંથી હું બતાવવાની કોશિશ કરી રહ્યો છું અને આગળ હું આપને જે દ્રશ્યો છે, આજે ચાર રસ્તા છે ત્યાં પણ આપને લઈ જવાની કોશિશ કરી રહ્યો છું. તો surat શહેરમાં આ તસવીરો કયા કારણોસર બની છે અને કેમ કે પહેલું જ વરસાદ છે, મહાનગરપાલિકા પ્રી મોન્સૂનની કામગીરી કરતું હોય છે અને પ્રી મોન્સૂનની કામગીરીમાં આવી હાલત કેમ થઈ છે? અમે આગળ અમે જોઈએ છે surat શહેરના મેયર જે છે દક્ષેશ માવાણી પણ અહીંયા આવી પહોંચ્યા છે. એની સાથે આપણે વાત કરીશું અને પૂછીશું કે આ જે હાલત surat શહેરની થઈ છે તો કયા કારણોસર થઈ છે. આ તસવીરો surat મહાનગરપાલિકા અંતર્ગત આવતા સિંગણપોર ચાર રસ્તાની છે અને આપણે વાત કરીશું મેયર દક્ષેશભાઈ માવાણી સાથે. દક્ષેશભાઈ, આપ અહીંયા પધાર્યા છો, ચારે બાજુ પાણી છે, તો આ પાણી એક જ વરસાદમાં કેવી રીતે surat શહેરમાં ભરાઈ ગયું?
આ વિસ્તાર નીચામાં નીચો વિસ્તાર છે કતારગામનો, એટલે જ્યારે પણ વધારે ભારે વરસાદ આવે છે ત્યારે આ વિસ્તારમાં ભરાય છે. પણ અત્યારે અમારી surat મહાનગરપાલિકાની ટીમ લાગી છે અને વરસાદ ઉતરવાનું શરૂ થઈ ગયું છે.
પહેલી જ વરસાદમાં દક્ષેશભાઈ આવી હાલત આ વિસ્તારમાં?
નહીં, આ વખતે લગભગ કલેક્ટરશ્રી સાથે મારી જે વાત થઈ, કતારગામ વિસ્તારને વાત કરું તો 6 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે આ વિસ્તારની અંદર. એટલે એક સાથે વરસાદ પડવાના કારણે જે ઇન્ટેન્સિવ જાય છે એ ફૂલે ફૂલ જાય છે પાણીની. પણ અત્યારે પાણી લેવાનું શરૂ કરી દીધું છે, એટલે 1 કલાકથી 1.5 કલાકમાં આ વિસ્તારમાં પાણી ઉતરી જશે.
કેટલી મહાનગરપાલિકાની ટીમો લાગી છે પાણી કાઢવા માટે?
અત્યારે બધા જ ઝોનમાં કલેક્ટરશ્રીને મેં સૂચના આપી છે કે બધા જ ઝોનમાં બધા જ ઝોનલ ઓફિસર, બધા જ ઝોનલ ચીફ તમામ આજે રવિવાર છે, રજા નહીં પાડી અને કાર્યરત રહી તમામ વિસ્તારમાં.
તો દક્ષેશભાઈ, વરસાદ વધારે હોવાના કારણે પરિસ્થિતિ સર્જાઈ?
આ વરસાદ વધારે હોવાને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે.
તો બિલકુલ surat શહેરના મેયર દક્ષેશભાઈ માવાણી Gujarat Tak સાથે વાતચીત કરી રહ્યા હતા અને એવું કહી રહ્યા છે કે એમની જે કલેક્ટર સાથે વાત થઈ છે એ મુજબ અહીં જે છે વરસાદ વધારે પડ્યો છે, એના કારણે આ જે તકલીફો, વરસાદ વધારે પડ્યો છે એના કારણે જે છે અહીંયા પાણી ભરાયા છે. હાલ આપ જોઈ શકો છો બંને સાઈડ, રોડની બંને સાઈડ હું ફરીથી આપને બતાવવાની કોશિશ કરી છું, પોલીસ કર્મીઓ પણ પાણીમાં અહીંયા ઉભા રહીને ડ્યુટી બજાવી રહ્યા છે. અત્યારે આપ જોઈ શકો છો તો આ જે સિંગણપોર ચાર રસ્તા છે, પૂર જેવો માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે અને જો કે મેયરશ્રી સફાઈ આપી રહ્યા છે કે વરસાદ વધારે પડવાથી આવી હાલત થઈ છે. વરસાદ વધારે પડ્યો હોય તો એના માટે સિસ્ટમ પણ ક્યાંક ને ક્યાંક તૈયારીઓ પણ હોય એની સિસ્ટમની, કઈ પ્રકારે તમારે અહીં જોવાનું છે. પબ્લિક પણ અહીંયા ભેગું થઈ ગયું છે અત્યારે, આપ જોઈ શકો છો. પબ્લિક સાથે પણ આપણે વાત કરવાની કોશિશ કરીશું. શું કરીએ છે વાત કરી તમે? અરે ભાઈ, પહેલી વખત વરસાદ પડ્યો છે?
ના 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 ના, આવે જ છે આ વરસાદ અહીંયા તો અમે લોકો એન્જોય કરીએ જ છીએ. બહુ ના અહીંયા એન્જોય કરીએ.
તો પાણી દર વર્ષે ભરાય છે?
દર વર્ષે ભરાય ને ઉતરી જાય, કલાક બે કલાક પાછું ઉતરી જાય. હા, તકલીફ તો હવે રસ્તો તો બધા ગલી ખાંચા છે, ત્યાંથી અમે લોકો નીકળી જઈએ છીએ.
તો એનાથી તકલીફ પડે કે નહીં? કલાક બે કલાકમાં બી? અચ્છા, તો આ જે લોકો છે સ્થાનિક રહેવાસી છે, પબ્લિક અહીં છે પાણીનો મજા માણી રહી છે અને અત્યારે આપ તસવીરોમાં જોઈ શકો છો તો સુરત શહેરના સિંગણપોર ચાર રસ્તાની તસવીરો છે. મેયરશ્રી કહ્યું છે કે વધારે વરસાદ પડવાથી આ વિસ્તારોમાં પાણી ભરાયા છે, કલાક બે કલાકમાં પાણી ઉતરી જશે એવી એમની સફાઈ છે. પણ સુરત શહેરના સિંગણપોર ચાર રસ્તા બાજુ દર વર્ષે આવી રીતે પાણી ભરાય છે એ જવાબદારી મહાનગરપાલિકા સ્વીકાર કરવા તૈયાર નથી. અને પ્રી મોન્સૂનની કામગીરી ખાસ કરીને આપણે બતાવી દઈએ તો મહાનગરપાલિકા દર વર્ષે કરતી હોય છે, પણ પ્રી મોન્સૂનની કામગીરી હાલ અહીંયા કંઈ દેખાઈ નથી રહી છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, surat.